નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. પંચમહાલમાં ડિગ્રી વગર દવાખાનું ચલાવતો બોગસ ડોક્ટર ઝડપાયો. ગુજરાતમાં નકલી ડોક્ટરોની બોલબાલા વધી રહી છે. આ દરમિયાન પંચમહાલ જિલ્લાના શહેરાના વાઘજીપુર ગામેથી એલોપેથીની સારવાર આપતો ડો- બોગસ ડોક્ટર ઝડપાયો છે. પંચમહાલ એસઓજી પોલીસે બાતમીના આધારે મેડિકલ ઓફિસરની ટીમ સાથે વાઘજીપુરમાં આવેલી રાજ ક્લિનિકમાં તપાસ હાથ ધરી હતી, જેમાં સામે આવ્યું હતું કે અલી અસગર ઝૈનુદ્દીન કાલિયાકુવાવાલા Diploma in Homeopathy Medical Science ડીએમએચએમએસની degree પર એલોપેથીની દ- દર્દીઓને દવા આપતા હતો. આ મામલે પોલીસે અલી અસગરની અટકાયત આગળની કાર્યવાહી શરૂ કરી છે. મળતી માહિતી અનુસાર શહેરાના વાઘજીપુર ગામમાં ચાર રસ્તા નજીક છેલ્લા ઘણા સમયથી હોમિયોપેથી ડિગ્રી પર અલી અસગર કાલિયાકુવાવાલા રાજ ક્લિનિક ચલાવતો હતો. તેની પાસે હોમિયોપેથિક ડિગ્રી હોવા છતાં એલોપેથિક સારવારની દવા કરતો હતો, દર્દીઓને દવાઓ આપી રહ્યો હતો. આ મામલે એસઓજી પોલીસે દરોડા પાડતા ક્લિનિકમાંથી એલોપેથિક દવાઓની પ્રિસ્ક્રિપ્શન અને એક લાખ એકત્રીસ હજાર ઓગણએંસી રૂપિયા એલોપેથિક દવાઓ મળી આવી હતી. આ આરોપી અલી અસગરની અટકાયત આગળની કાર્યવાહી શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે નકલી ડોક્ટરો ડિગ્રી કે લાયકાત વિના દર્દીની સારવાર કરી તેનો જીવ જોખમમાં મૂકે છે. બીમાર વ્યક્તિ પૂરી શ્રદ્ધા સાથે ડોક્ટર પાસે જતો હોય છે, પરંતુ જ્યારે તેની સારવાર કરનાર ડોક્ટર નકલી નક- ડોક્ટર નકલી છે એવી ખબર પડે તો તેના માથે જાણે આભ ફાટ્યું હોય એવી સ્થિતિ સર્જાય છે. TV eighteen Gujarati, Panchmahal.